મોડાસાના મહાદેવગ્રામ ખાતે આવેલા રાજપુર ધામ ખાતે રામદેવજી મંદિરે ભવ્ય નેજા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મોડાસાના મહાદેવગ્રામ ખાતે આવેલા રાજપુર ધામ ખાતે રામદેવજી મંદિરે ભવ્ય નેજા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દૂર દૂરથી ભક્તો પગપાળા ડીજેના તાલે હાથમાં નેજાઓ લઈ પહોંચ્યા હતા. 13મો નેજા ઉત્સવમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રામાં વિશાળકાય ઘોડો અને પરગજની ધજા મંદિરે ચડાવાઈ હતી. આ પ્રસંગે મંદિર સમિતિ દ્વારા ભક્તો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
રાજપુર ધામ આજે અરવલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ રામદેવજી મંદિર રાજપુરમાં 30મો નેજા ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. હજારો ભક્તો પોતાના ઘેરેથી નેજા લઈને મંદિરે ચડાવવા માટે આવી રહ્યા છે. ઘણા ભક્તો પોતાના નેજા લઈને પગપાળા ચાલીને ડીજે સાથે ભગવાનનો ઘોડો લઈને આવી રહ્યા છે. સૌ ભગવાનની ધામે પોતાની માનતા પૂર્ણ કરવા આવી રહ્યા છે. એ સૌ ભક્તોનું અમે સ્વાગત કરીએ છીએ. એમના માટે પ્રભુ પ્રસાદ અને ભજન ભાવનો સુંદર મજાનો કાર્યક્રમ રાખેલો છે. આ મંદિર અરવલ્લી જિલ્લાનું શામળાજી પછીનું મોટું સુપ્રસિદ્ધ મંદિર છે અને દર બીજે હજારો ભક્તો દર્શને આવે છે. દર નેજા ઉત્સવમાં, મહાબીજના ઉત્સવમાં પણ હજારો ભક્તો આવે છે. અનેક જિલ્લાના ભક્તો પણ આ મંદિરે પોતાની માનતા આસ્થા પૂર્ણ કરવા માટે પધારે છે. સૌનું અમે સ્વાગત કરીએ છીએ અને ભગવાનને એમનો મનોકામના પૂર્ણ કરીએ એવી પ્રાર્થના કરીએ છીએ.
આજરોજ રાજપુર ગામ, મોડાસા તાલુકાના રાજપુર ગામે અહીંયા ભગવાન શ્રી રામદેવજી મહારાજનો 30મો નેજા મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અમે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા દર સુધી બીજના દિવસે દર્શન માટે આવીએ છીએ, બીજ ભરવા માટે. સાથે સાથે આજના આ નેજા મહોત્સવમાં પણ દૂર દૂરથી, ગામ ગામથી નેજા લોકો લઈને ભગવાન રામદેવજીના ચરણોમાં પધારી રહ્યા છે. આજનો દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો છે. જેટલી જનમેદની એટલી ઉભરાઈ રહી છે કે કોઈનો પાર નથી. દરેક માટે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે. ખૂબ જ સુંદર ભગવાન રામદેવજી મહારાજના આશીર્વાદથી અમે લઈને ધન્ય પાવન થઈ ગયા છે અને ભગવાન દરેકના મનોકામના પૂર્ણ કરે એવી આજના રોજ અમે પ્રાર્થના કરીએ છીએ. જય રામદેવ.